Vadodara શહેરના સોમા તળાવ પાસે એક મોટી દુર્ઘટના ટળી છે. સ્કૂલ વાન અને આઈસર વચ્ચે અકસ્માત સર્જાયો છે. સ્કૂલ વાન ચાલક જે છે તે રોડ પર જોયા વગર આ ગાડી હંકારતો, એટલે કે વાન હંકારતો હોય તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. બ્રેક મારતાની સાથે એક મોટી દુર્ઘટના ટળી છે. જે બાળકો બેઠા હતા તે લોકોને ઈજાઓ નથી થઈ અને થઈ છે તે પણ નાની મોટી ઈજાઓ થઈ છે. મિત્રો, આના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. કપુરાઈ પોલીસની જે ટીમ છે તે ઘટના સ્થળે આવી પહોંચી છે અને કાર્યવાહી હાથ ધરી છે. સ્કૂલ વાનને આઈસરે ટક્કર મારી છે. વેન રોડ ક્રોસ થતી હતી ત્યારે આઈસર ચાલકે મહા મુસીબતે બ્રેક મારી છે. રોડની સામે જોયા વગર જ સ્કૂલ વેન ચાલક વાહન, એટલે કે આ વેન હંકારતો હોય તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. સમયસર બ્રેક વાગી જતા જ મોટી દુર્ઘટના ટળી છે. કપુરાઈ પોલીસે વાહન ચાલકની પૂછપરછ હાથ ધરી છે. સ્કૂલ વેનમાં બેસેલા બાળકોનો આબાદ બચાવ થયો છે. સમગ્ર ઘટના જે ઘટી છે તેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે.